ચોમાસા દરમિયાન surat શહેરના રોડ રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે, જેને લઈને વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સુરતમાં ખરાબ થઈ ગયેલા રોડ રસ્તાને અગત્યની પદયાત્રાનું surat મહાનગરપાલિકાના વિપક્ષી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સહિતનાઓએ આયોજન કરવામાં આવ્યું હતું. ચોમાસા પહેલા surat મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરી કરોડો રૂપિયાનો ધુમાડો કરાય છે, પરંતુ ચોમાસામાં વરસાદ પડતા જ રસ્તાઓ ધોવાઈ જવાની સાથે ખાડા પડવાની ઘટના પણ બનતી હોય છે. ચોમાસા દરમિયાન સુરતના અનેક રસ્તાઓ ખરાબ હાલતમાં છે. રસ્તાઓ પર ખાડા પડી ગયા હોવાની સાથે સાથે કેટલીક જગ્યાએ તો રસ્તા ધોવાઈ પણ ગયા હોય. ઉબડ ખાબડ રસ્તા લઈને વાહન ચાલકો સાથે સ્થાનિકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. તો surat મનપાના વિપક્ષી આમ આદમી પાર્ટી દ્વારા એક ખરાબ રોડ રસ્તાને લઈને પદયાત્રાનું આયોજન કર્યું હતું. પર્વત પાટિયાથી સહારા દરવાજા સુધી આમ આદમી પાર્ટી દ્વારા પદયાત્રા યોજી સુરતના ખરાબ રોડ રસ્તા અંગે લોકોને માહિતગાર કર્યા હતા. તો surat મહાનગરપાલિકાના વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા યોજાયેલા પદયાત્રા બાદ શું પાલિકાના જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી હલશે કે પછી આવી જ રીતે શહેરીજનોને ખાડા ખાબોચિયામાંથી જ પસાર થવાનું રહેશે તે જોવું રહ્યું.